Chotila ભાજપના ધારાસભ્ય શામજી ચૌહાણે જાહેર મંચ પરથી સ્વીકાર્યું છે કે ભાજપમાં ભ્રષ્ટાચાર તો છે. ભાજપના આગેવાનો અને કાર્યકરો પાસેથી પણ અમુક ભ્રષ્ટ સરકારી અધિકારીઓ જે છે તે લાંચ લેતા હોવાનું ખુદ ભાજપના ધારાસભ્યએ સ્વીકાર્યું છે અને એ પણ જાહેર મંચ પરથી. ત્યારે 2022માં તેમની જ સામે ચૂંટણી હારેલા આપના ઉમેદવાર રાજુ કરપડાએ ધારાસભ્ય શામજી ચૌહાણને તેમના ભ્રષ્ટાચારના નિવેદન મુદ્દે સણસણતો જવાબ આપતા અને તેમને ભ્રષ્ટાચારનો અરીસો દેખાડતા આડે હાથે લીધા અને કહ્યું, એવી કોઈ જગ્યા નથી જ્યાં ભાજપના રાજમાં ભ્રષ્ટાચાર થતો નથી, તો તમને ચૂંટણી નજીક આવતા જ કેમ આ ભ્રષ્ટાચાર દેખાયો? વધુમાં તેમણે ભાજપના ભ્રષ્ટાચારને ઉઘાડો પાડતા અને ધારાસભ્યનો ઉધડો લેતા શું કહ્યું તે જોઈએ.
વધારે ટીકા ટિપ્પણી નથી કરવી, પણ હમણાં જે ગઈકાલે એક ધારાસભ્યશ્રીનું નિવેદન, આપણા જ ધારાસભ્યનું નિવેદન હતું કે ભ્રષ્ટાચાર રાજકોટથી ચોટીલા સુધી જઈએ તો ખૂબ ભ્રષ્ટાચાર થાય છે. તો એ નિવેદનમાં એમને ચૂંટાઈને ગયા પછી 1.5 વર્ષ જેટલો સમય ગયો, અત્યારે ખબર પડે કે અહીંયા ભ્રષ્ટાચાર થાય છે. અને જ્યારે ભ્રષ્ટાચારની વાત આવી તો માત્ર પોલીસ પર આરોપ શા માટે? હું આજે અહીંયા મોટી મોલડી ગામે જાહેર મંચ પરથી ચેલેન્જ કરું છું, ગુજરાતના કોઈ પણ ધારાસભ્યમાં પ્રમાણિકતા હોય, કોઈ પણ ધારાસભ્ય કહેતા હોય કે ભ્રષ્ટાચાર અમારા આ વિભાગમાં નથી થતો, raju karpada એનો પુરાવા આપશે, જાહેર મંચ પર બેસવાની તૈયારી સાથે. તમને પોલીસનો ભ્રષ્ટાચાર દેખાણો, અહીં પીજીવીસીએલ વાળા અમારા ખેડૂતને લૂંટે નથી દેખાતું? અહીંયા આરએનબી વિભાગમાં રોડમાં ભ્રષ્ટાચાર થાય, બ્રિજમાં ભ્રષ્ટાચાર થાય, આ ભ્રષ્ટાચાર નથી દેખાતો? ભાઈએ અનાજની વાત કરી તો ગરીબોનું અનાજ પણ લૂંટાય છે, એમાં ભ્રષ્ટાચાર થાય એ નથી દેખાતો? અમારા યુવાનોના સપના રગદોળવા માટે પેપર ફૂટે ભ્રષ્ટાચાર થાય, નથી દેખાતો? મહિલાઓ માટે યોજના લાવ્યા, ખેડૂતો માટે યોજના લાવ્યા, તમામ યોજનામાં ભ્રષ્ટાચાર થાય, આ ધારાસભ્યોને કેમ નથી દેખાતો?
તો રાજુ કરપડાના આ નિવેદન મુદ્દે તમારું શું કહેવું છે તેમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.